વિષય વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, વિભાગ પહેલો, ચેપ્ટર નંબર 2. એની અંદર આજે જોવાનું છે અસરકારક પત્ર વ્યવહાર અને તેની જુદી જુદી શૈલીઓ. એમાં તો કે આજના ઇન્ટરનેટ યુગમાં અસરકારક સંદેશા વ્યવહારનું કૌશલ્ય વ્યાવસાયિક અને વ્યક્તિગત સફળતામાં મહત્ત્વનું પરિબળ છે. તો કે ભાઈ, આજનો યુગ છે એ કેવો યુગ છે? તો કે ભાઈ, ઇન્ટરનેટનો યુગ છે. તો કે ભાઈ, એની અંદર અસરકારક સંદેશા વ્યવહારનું કૌશલ્ય છે એ કોને સફળ બનાવે છે? તો કે ભાઈ, અહીંયા વ્યાવસાયિક દ્રષ્ટિએ છે વ્યક્તિને સફળ બનાવે છે અને વ્યક્તિગત રીતે પણ વ્યક્તિ છે એને સફળ બનાવે છે. આજના યુગમાં સ્થળ અને સમયની સીમાઓને સંદેશા વ્યવહારની આધુનિક પદ્ધતિઓ અને ઉપકરણોએ લગભગ ખતમ કરી નાખેલી જોવા મળે છે. તો કે આજના સમયની આજે આપણે વાત કરીએ તો ટેકનોલોજીનો યુગ છે, એમાં ઇન્ટરનેટના માધ્યમથી આજે સ્થળ અને સમયનું કોઈ પણ પ્રકારનું બંધન છે એ જોવા મળતું નથી. વિશ્વના કોઈ પણ ખૂણાની અંદર કોઈ પણ વ્યક્તિ છે એ પોતે સરળતાથી માહિતીની આપ લે છે એ કરી શકે છે. સમાજનો દરેક વર્ગ એકબીજા સાથે સતત સંપર્કમાં રહેવા સંદેશા વ્યવહારની જુદી જુદી પદ્ધતિઓ શોધતો ગયો અને અપનાવતો ગયો. પ્રવર્તમાન સમયની સંદેશા વ્યવહારની આધુનિક પદ્ધતિઓ ખૂબ જ ઝડપી, અસરકારક, સરળ અને સસ્તી છે. તો કે ભાઈ, અહીંયા આપને શું કહે છે? તો કે ભાઈ, આધુનિક પત્ર વ્યવહાર માટે જે સંદેશા વ્યવહારની પદ્ધતિ છે તો એ કેવી છે? તો કે ભાઈ, સરળ છે અને પાછી કેવી કીધી છે? તો કે ભાઈ, સસ્તી છે અને એની અસરકારકતા પણ એટલી જ જોવા મળે છે અને તેથી જ તે આપણે મોટા પાયે પર એનો ઉપયોગ કરતા પણ જોવા મળીએ છીએ. આપણા દેશના લોકોની કેળવણી, સ્વભાવ અને સંજોગોને લક્ષ્યમાં રાખીને સંદેશા વ્યવહારની પદ્ધતિઓનું મૂલ્યાંકન કરીએ તો ધંધાકીય અને ઓફિશિયલ બાબતો માટે આજે પણ પત્ર વ્યવહાર ઉપર આજનો માનવી વધુ આધાર રાખે છે. તો કે ભાઈ, આપણા દેશની વાત કરેલી છે. આપણા દેશની અંદર વાત કરેલી, એમાં એવું કીધેલું છે કે ભાઈ, ઓફિશિયલ બાબતો માટે આજે પણ વ્યક્તિ છે એ શેના ઉપર નિર્ભર છે? તો કે ભાઈ, પત્ર ઉપર નિર્ભર છે. એ જ રીતના ધંધાકીય વ્યવહારોની અંદર પણ મોટા પાયા પર પત્ર વ્યવહાર થતા જોવા મળે છે.
હા, પત્ર વ્યવહારનું સ્વરૂપ બદલાયું છે, પરંતુ તેનું મહત્ત્વ છે એ હજી પણ ઘટ્યું નથી. તો કે ભાઈ, પત્ર વ્યવહારનું આજના સમયની અંદર પણ મહત્ત્વ જોવા મળે છે, પણ હા, સ્વરૂપ છે એ બદલાણું છે. કઈ રીતના? તો કે ભાઈ, અહીંયા પત્ર વ્યવહાર છે એ નોટિસ સ્વરૂપે લખાતા હોય, પરિપત્ર સ્વરૂપે લખાતા હોય, મેમો સ્વરૂપે લખાતા હોય છે. અહીંયા કોઈ સરકારી વિભાગ સાથે આપણે પત્ર વ્યવહાર કરવો હોય તો આપણે કોઈ અરજી ફોર્મ એના છાપેલા હોય છે, બરોબર છે? તો આને શું કહેવાય? તો કે ભાઈ, એનું સ્વરૂપ છે તે બદલાણું છે તેવું કહી શકાય. અહીંયા આપણે જોવાનું છે પ્રશ્ન નંબર 1, પત્ર વ્યવહારનો ઇતિહાસ. તો એમાં આપણને કીધું છે કે પત્ર વ્યવહારનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન છે. તો કે ભાઈ, આપણે પત્ર વ્યવહારની વાત કરીએ તો કે ભાઈ, પત્ર વ્યવહારનો ઇતિહાસ કેવો કીધો છે? તો કે ભાઈ, બહુ પ્રાચીન છે, પહેલાંના સમયથી પત્ર વ્યવહાર થતો જોવા મળે છે. એમાં તો કે ભાઈ, વર્ષો પહેલાં કબૂતરોનો ઉપયોગ સંદેશાની આપલે માટે થતો હતો. તો કે ભાઈ, પહેલાંના સમયની અંદર એક જગ્યાએથી બીજી જગ્યાએ માહિતી પહોંચાડવી હોય તો એના માટે પહેલાં શેનો ઉપયોગ કરતા હતા? તો કે ભાઈ, પક્ષીની અંદર કબૂતરનો ઉપયોગ કરતા હતા. રાજાઓ અત્યંત ગોપનીય માહિતીને એક સ્થળેથી બીજા સ્થળે મોકલવા માટે દૂતનો ઉપયોગ કરતા હતા. તો કે ભાઈ, અત્યંત ગોપનીય, ગોપનીય એટલે કે ગુપ્ત માહિતી હોય તો આવી માહિતીને એક સ્થળેથી બીજા સ્થળે મોકલવાની હોય તો પોતે કોને મોકલતા હતા? તો કે ભાઈ, પોતાના જે દૂત હોય એનો પોતે ઉપયોગ કરતા હતા. પછી શું કીધું છે? તો કે ભાઈ, માહિતી છે એ ઝાડના પાંદડા ઉપર, કપડાના ને ત્યારબાદ કાગળના ટુકડા ઉપર લખીને મોકલાવતા હતા. તો પહેલાંના સમયની આપણે વાત કરી તો વર્ષો પહેલાં કબૂતરનો ઉપયોગ થતો હતો. પછી તો કે ભાઈ, રાજાઓ છે એ ગોપનીય માહિતી કોની સાથે મોકલતા હતા? તો કે ભાઈ, એના માટે પોતે દૂતને મોકલતા હતા. સાથે તો કે ભાઈ, માહિતી કેવી રીતે મોકલવામાં આવતી હતી? તો કે ઝાડના પાંદડામાં લખાણ લખીને મોકલવામાં આવતી હતી. પછી તો કે ભાઈ, કપડાના ટુકડાની અંદર લખાણ લખીને, અને અત્યારે આપણે જોઈએ તો કાગળના ટુકડા ઉપર લખાણ લખીને માહિતી છે એ મોકલવામાં આવે છે. આગળ અહીંયા પેરેગ્રાફથી વિદ્યાર્થીઓ લખવું. તો કે ભાઈ, ભારતમાં બ્રિટિશ રાજ વખતે સંદેશા વ્યવહાર અને પત્ર વ્યવહારને ખૂબ જ આયોજનબદ્ધ અને સુગઠિત સ્વરૂપ આપવામાં આવ્યું. તો કે ભાઈ, ભારતની અંદર આપને ખબર છે બ્રિટિશરોનું રાજ હતું. એ સમયગાળા દરમિયાન એના વ્યવહારોને સરળ બનાવવા માટે અંગ્રેજોએ શું કર્યું છે? તો કે ભાઈ, પત્ર વ્યવહારને બહુ આયોજનબદ્ધ રીતે અને વ્યવસ્થિત સ્વરૂપ છે એ આપવામાં આવ્યું હતું. એમાં પણ તાર અને ટપાલ વિભાગની શરૂઆત કરવામાં આવી અને પત્ર વ્યવહારનો વ્યાપ અને ઉપયોગ છે એ વધતો ગયો. તો કે ભાઈ, અંદાજિત 1855ની અંદર દેશની અંદર તાર અને ટપાલ ખાતાની શરૂઆત કરવામાં આવી અને પત્ર વ્યવહાર છે તેનો વ્યાપ છે એ વધતો ગયેલો જોવા મળ્યો. ત્યારબાદ ભારત સરકારે સંદેશા વ્યવહારના તાર અને ટેલિફોન જેવા એ સમયના આધુનિક ઉપકરણોની પ્રજાને ભેટ આપી અને પત્ર વ્યવહારને બહુ જ મહત્ત્વ આપ્યું. આજે આપણે જોઈએ તો ટેલિફોનની સેવા હજી અસ્તિત્વમાં છે, પણ તારની સેવા છે 2014-15ની અંદર સરકાર દ્વારા તારની સેવા છે એ બંધ કરી દેવામાં આવેલી છે. કારણ કે આજે આપણે ટેલિફોનનો ઉપયોગ પણ ઓછો કરીએ છીએ. મોટા પાયા પર આપણી પાસે એન્ડ્રોઈડ મોબાઈલ છે, તેનો મોટા પાયા પર ઉપયોગ કરીએ છીએ, જેના પરિણામે આ સેવા છે એ સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવેલી છે. તો કે ભાઈ, ભારત સરકારે શું કર્યું? તો કે તાર અને ટેલિફોન જેવા એ સમયના આધુનિક ઉપકરણોની પણ પ્રજાને ભેટ આપી અને પત્ર વ્યવહારને બહુ જ મહત્ત્વ આપ્યું. એની અંદર પણ આપણે કીધેલું છે પોસ્ટ કાર્ડ, જેનો આજે આપણે ઉપયોગ કરતા નથી. જો તમે પોસ્ટ ઓફિસે ગયા હોય અને ત્યાં આવું એક પોસ્ટ કાર્ડ છે એ મળતું હોય છે. એ જ રીતના એક ગુલાબી કલરનું કવર આંતરદેશીય પત્ર. પહેલાંના સમયની અંદર સગાવાલા છે એને કોઈ ગોપનીય માહિતી મોકલવી, જો લાંબુ લખાણ લખવું હોય તો આંતરદેશીય પત્ર છે ગુલાબી કલરનું આવતું, તેનો આપણે ઉપયોગ કરતા હતા. પરબીડિયું, પરબીડિયું એટલે શું? તો કે ભાઈ, કોઈ કાગળની અંદર લખાણ લખવાનું અને કવરની અંદર એને પેક કરી દેવાનું. તો જે કવરનો ઉપયોગ કરી છે એને શું કહેવામાં આવે છે? તો કે ભાઈ, પરબીડિયું કહેવાય. વગેરે જેવા પત્ર વ્યવહારના ખૂબ જ સરળ અને કિફાયતી માધ્યમો લોકોમાં બહુ જ લોકપ્રિય થયા. તો કે ભાઈ, આ બધા આપણી પાસે ઉપયોગમાં લેવાના સાધનો તો કે ભાઈ પોસ્ટકાર્ડ છે, આંતરદેશીય પત્ર છે અને પરબીડિયું છે. એ કેવા હતા? તો કે ભાઈ સરળ હતા અને સરળથી મળી જતા એવા માધ્યમો હતા. તો કે આ લોકોની અંદર શું થયું હતું? તો કે ભાઈ લોકપ્રિય થયા. પત્ર વ્યવહારને વધુ ઝડપી બનાવવા માટે આપણા પોસ્ટ વિભાગ દ્વારા સ્પીડ પોસ્ટ જેવી આધુનિક સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો. તો એ પત્ર વ્યવહારને વધુ આધુનિક બનાવવું હતું, વધુ ઝડપી બનાવવું હતું, તો એના માટે પોસ્ટ વિભાગે કઈ સેવા શરૂ કરી? તો કે ભાઈ સ્પીડ પોસ્ટની સેવા 1986માં શરૂ કરી. સ્પીડ પોસ્ટ શું છે? તો કે ભાઈ જે સામાન્ય આપણે પત્ર લખીએ છીએ એનાથી ઝડપથી એક શહેરમાંથી બીજા શહેરની અંદર થોડાક વધુ ચાર્જ સાથે પત્ર છે એ ઝડપથી પહોંચાડી દેવાની એક પ્રકારની વ્યવસ્થા છે.
એ ધંધાકીય, શૈક્ષણિક અને સામાજિક પત્ર વ્યવહારના કારણે પત્રોની સંખ્યા વધતી ગઈ, જેને લીધે આંગળીયા અને કુરિયરના રૂપમાં પત્ર વ્યવહારની આપલેની ખાનગી પદ્ધતિની પણ શરૂઆત થઈ. એ પહેલાં છે પત્ર વ્યવહાર છે પોસ્ટ ખાતા દ્વારા, ટપાલ ખાતા દ્વારા કરવામાં આવતો હતો, પરંતુ અહીંયા ધંધાકીય એકમો છે ત્યાં પણ પત્ર વ્યવહારનું મહત્ત્વ વધ્યું. શૈક્ષણિક ક્ષેત્રોની અંદર પત્ર વ્યવહારનું મહત્ત્વ વધ્યું. સામાજિક વ્યવહારોની અંદર પત્ર વ્યવહારનું મહત્ત્વ વધવાના પરિણામે શું થયું? તો કે ભાઈ, બજારની અંદર અહીંયા એક જગ્યાએથી બીજી જગ્યાએ સંદેશો પહોંચાડવા માટે આંગળીયા પેઢીઓની શરૂઆત થઈ અને કુરિયરની સેવાઓ છે એ આજે આપને આંગળીયા પેઢીઓ દ્વારા મળતી પણ જોવા મળે છે. ઇન્ટરનેટના આગમન બાદ ઈમેલ જેવી પત્ર વ્યવહારની અત્યંત આધુનિક સેવાનો પણ પ્રારંભ થયો છે. અહીંયા આપણે જોઈએ છીએ તો કે ભાઈ, ઇન્ટરનેટના આગમન બાદ તો કે ભાઈ આપણે ઈમેલનો પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ માહિતી મોકલવા માટે ઉપયોગ કરતા જોવા મળીએ છીએ. એ પત્ર વ્યવહાર છે તેનો ઇતિહાસ છે તે પૂરો થાય છે. આ પ્રશ્ન છે પરીક્ષાની અંદર તમને 3 માર્ક્સની અંદર ટૂંકનોંધ સ્વરૂપે પૂછી શકે છે. શું? તો કે ભાઈ, પત્ર વ્યવહારનો ઇતિહાસ. હવે આગળ આપણે જોઈએ તો પત્ર વ્યવહારની લાક્ષણિકતાઓ. એમાં આપણે કીધું છે પત્ર વ્યવહારની આગવી લાક્ષણિકતાઓએ પત્ર વ્યવહારને માહિતી સંચાર ક્ષેત્રે ઊંચું સ્થાન આપ્યું છે અને તેનું મહત્ત્વ સંદેશા વ્યવહારના આધુનિક યુગમાં પણ જળવાઈ રહ્યું છે. પત્ર વ્યવહાર વેપાર ધંધાના ક્ષેત્રમાં મહત્ત્વનું અંગ બની ગયો છે. પત્ર વ્યવહારની લાક્ષણિકતાઓને નીચે મુજબ ગણાવી શકાય. આ પ્રશ્ન છે એ આપને 2 માર્ક્સની અંદર પૂછી શકાય અથવા તો 3 માર્ક્સની અંદર પણ પૂછી શકાય. પ્રશ્ન શું પૂછે? તો કે ભાઈ, પત્ર વ્યવહારની લાક્ષણિકતાઓ જણાવો. બરોબર છે? તો પત્ર વ્યવહારની લાક્ષણિકતાઓ જણાવો એની અંદર આપને પૂછે તો નંબર પહેલો કીધો છે તો કે ભાઈ, સંદેશા વ્યવહારની ખૂબ જ સરળ અને કિફાયતી પદ્ધતિ છે. શું? તો કે ભાઈ, પત્ર વ્યવહાર સરળ અને કિફાયતી, તો કે ભાઈ જ્યારે જરૂર પડે ત્યારે સરળતાથી આપણને પત્ર છે મળી રહે છે. નંબર બીજો, પત્ર લખનાર અને મેળવનાર બંને માટે ઉપયોગી છે. શું? તો કે ભાઈ પત્ર, કારણ કે એક વ્યક્તિ છે એ માહિતી આપવા માગે છે, બીજી વ્યક્તિ છે એ માહિતી મેળવવા માગે છે, એટલે બંને માટે પત્ર વ્યવહાર છે એ કેવું ગણી શકાય? તો કે ઉપયોગી ગણી શકાય. નંબર ત્રીજો કીધો છે તો કે સ્થળ, અંતર અને સમયની મર્યાદાઓ નડતી નથી. અહીંયા એક સ્થળેથી બીજા સ્થળે સંદેશા વ્યવહાર પહોંચાડવો છે એના માટે ગમે તેટલું અંતર છે અને ગમે એટલા સમયની અંદર જે માહિતી છે તે જ સ્વરૂપમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડી શકાય છે, એટલે કે એની કોઈ મર્યાદાઓ નડતી નથી. નંબર ચોથો કીધો, જે માહિતી માટે પત્ર વ્યવહાર કર્યો છે તેનો તે આધારરૂપ પુરાવો ગણાય છે. તો કે ભાઈ, આપણે જે બાબત માટે પત્ર વ્યવહાર કર્યો છે, જે બાબત માટેનું લખાણ કરેલું છે, ભવિષ્યની અંદર એનો પુરાવા રૂપે ઉપયોગ છે એ કરી શકાય છે. નંબર પાંચમો કીધો, માહિતીને ગુપ્ત રાખી શકાય છે. તો કે ભાઈ, કોઈ વ્યક્તિ છે એ ગુપ્ત માહિતી એટલે કે ગોપનીય માહિતી છે એ પોતે મોકલવા માંગતો હોય તો પરબીડિયાવાળા પત્ર વ્યવહારની અંદર પોતે પોતાની માહિતી છે એ મોકલાવી શકે છે, એટલે કે માહિતીને પણ લખાણ દ્વારા ગુપ્ત રાખી શકાય. છઠ્ઠો નંબર કીધો, ભવિષ્યમાં જરૂર પડે તો તે માહિતીનો પુનઃ ઉપયોગ કરી શકાય છે. તો કે ભાઈ, આજે આપણે જે પત્ર લખેલો છે ભવિષ્યની અંદર એની જરૂર પડે, કોઈ પુરાવા માટે એનો ઉપયોગ કરવાનો હોય તો ત્યારે આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. સાતમો નંબર કીધો, પત્રોને સરળતાથી મેળવી અને મોકલી શકાય છે. તો કે ભાઈ, પત્ર કોઈ વ્યક્તિને આપણે મોકલવો છે કે કોઈ વ્યક્તિ પાસેથી પત્ર મેળવવો છે તો એ કામ છે એ કેવું છે? તો કે ભાઈ, સરળ છે. આઠમો નંબર, પત્ર લખનાર અને મેળવનારને જોડતી કડી છે. તો કે ભાઈ, પત્ર એ શું છે? તો કે ભાઈ, પત્ર છે એ બે વ્યક્તિને જોડે છે. એક તો પત્ર મેળવનાર અને બીજું કોણ કીધું છે? તો કે લખનાર અને મેળવનાર, બે વ્યક્તિને જોડતું જો કોઈ સાધન હોય તો અહીંયા શું કીધું? તો કે ભાઈ, પત્ર કીધું છે. પછી તો કે ભાઈ, પત્રનું લખાણ જે તે પેઢી કે સંસ્થાની છાપ ઊભી કરે છે. ધંધાકીય એકમ છે એની પ્રતિષ્ઠા છે એ પત્રના પરિણામે જોવા મળે છે. અને નંબર 10મો કીધો, પત્ર જે તે પેઢી કે સંસ્થાનું મૌન સ્વરૂપે પ્રતિનિધિત્વ કરે છે. તો કે ભાઈ, જે પત્ર જે સંસ્થા વતી આપણને મળેલું છે તો એની અંદરનું જે લખાણ છે એ લખાણ કોના વતી હોય છે? તો કે ભાઈ, સંસ્થા વતી હોય છે. તો કે ભાઈ, પત્ર છે એ જે તે સંસ્થાનું પ્રતિનિધિત્વ કરે છે તેવું કહી શકાય. અહીંયા પત્ર વ્યવહાર છે તેના લક્ષણો છે તે પૂરા થાય છે. હવે અહીં આપણે જોઈએ તો પત્ર વ્યવહારના પ્રકારો, એની અંદર આપણે જોઈએ તો આ પ્રશ્ન છે એ આપને 2 માર્ક્સની અંદર અથવા 3 માર્ક્સની અંદર પૂછી શકાય. શું? તો કે ભાઈ પત્ર વ્યવહારના પ્રકારો જણાવો અથવા સમજાવો. એની અંદર આપણે જોઈએ તો કે ભાઈ પત્ર વ્યવહાર ઘણી બધી બાબતો માટે થતો હોય છે. જો પત્રો વહીવટી, ધંધાકીય અથવા સરકારી બાબતો માટે લખાતા હોય તો તેવા પત્રોને ઔપચારિક પત્રો તરીકે ઓળખવામાં આવે છે. અને જો પત્રો સામાજિક બાબતો અને સંબંધોની માવજત માટે લખાતા હોય તો તેવા પત્રો છે તેને અનૌપચારિક પત્ર તરીકે ઓળખવામાં આવે છે. બરોબર? તો અહીંયા બે પ્રકારના પત્રો કીધા છે. તો કે ભાઈ પત્ર વ્યવહાર છે તેના બે પ્રકાર છે. એક પ્રકાર આપને શું કીધો છે? તો કે ભાઈ ઔપચારિક પત્રો છે. અને બીજો નંબર શું કીધો છે? તો કે ભાઈ અનૌપચારિક પત્ર છે. તો કે ભાઈ ઔપચારિક પત્ર કોને પૂછે કહેવામાં આવે છે? ઔપચારિક પત્ર કોને કહેવાય? તો કે ભાઈ જે પત્રો વહીવટી, ધંધાકીય અથવા સરકારી બાબતો માટે લખાતા હોય તો તેવા પત્રોને ઔપચારિક પત્રો તરીકે ઓળખવામાં આવે છે. તો કે ભાઈ પત્રનું લખાણ કોના માટે હોય? તો કે ભાઈ વહીવટી બાબતો માટે હોય, ધંધાકીય બાબતો માટે હોય કે સરકારી બાબતો માટે હોય. બરોબર? અહીં લેતી દેતીના કોઈ વ્યવહાર કરવાના છે, વહીવટી બાબત કહેવાય. કોઈ વસ્તુની ખરીદ વેચાણ જાહેરાત માટે પત્ર લખવાનો હોય, ધંધાકીય બાબત કહેવાય. અને સરકારી, તો કે ભાઈ સરકારી સુવિધાઓ પ્રાપ્ત કરવી છે એના માટે કંઈ પત્ર લખતા હોય તો સરકારી બાબતો માટે લખાતો પત્ર કહેવાય, તો એને ઔપચારિક પત્રો કહેવામાં આવે છે. જો પત્રો સામાજિક બાબતો અને સંબંધોની માવજત માટે લખાતા હોય તો તેવા પત્રોને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે અનૌપચારિક પત્ર તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા ઔપચારિક પત્રો લખવાનો એક ઢાંચો હોય છે. ઢાંચો એટલે કે ઢબ હોય છે, એક પ્રકારની રીત હોય છે. બરોબર છે? એક પ્રકારનું એનું માળખું હોય છે, એ મુજબ આપણે લખવાનો હોય છે. જ્યારે અનૌપચારિક પત્રો માટે આવો કોઈ નિશ્ચિત ઢાંચો હોતો નથી. પત્ર વ્યવહારના પ્રકારોને કોષ્ટક દ્વારા નીચે પ્રમાણે સમજી શકાય. તો એ પત્ર વ્યવહાર છે એના પ્રકારો છે. અહીં આપણે કેટલા કીધા છે? તો કે ભાઈ બે. એક તો ઔપચારિક કીધું છે, બીજું અનૌપચારિક કીધું છે. તો કે ભાઈ ઔપચારિક અને અનૌપચારિક. અનૌપચારિકની અંદર તો કે ભાઈ સામાજિક બાબતો માટે અને અંગત સંબંધોમાં લખાતા પત્રો સાથે શુભેચ્છા પત્રો. સામાજિક અને અંગત સંબંધોમાં તો કે આપણે સગાવાલાને જે પત્ર લખીએ છીએ, આજે રોજબરોજને માટે ફોન કરતા હોઈએ, શા માટે? તો કે ભાઈ આપણાને એના સંબંધો જળવાઈ રહે. બરોબર છે? તો કે ભાઈ સંબંધોમાં લખાતા પત્રો અનૌપચારિક પત્રો. તો કે ભાઈ શુભેચ્છા પાઠવવા માટેના પત્રો.
કોઈ વ્યક્તિ છે, એણે કોઈ જગ્યાએ સફળતા પ્રાપ્ત કરેલી છે તો એના માટે આપણે એને શુભેચ્છા પાઠવતા હોઈએ છીએ. સાથે સાથે વ્યક્તિ છે એને આશ્વાસન આપતા હોય. કોઈ વ્યક્તિ છે ગંભીર બીમારીનો ભોગ બનેલો હોય, કોઈ એવી આફત આવેલી હોય તો એના માટે આપણે આશ્વાસન પત્ર છે એ પાઠવતા હોઈએ અભિનંદન માટે. અને સાથે સાથે એ કીધું છે આમંત્રણ માટે. કોઈ પ્રસંગોપાત લખાતા પત્રો તો કે ભાઈ આમંત્રણ માટે ના પત્રો છે એ કહી શકાય છે. એને કયા નામે ઓળખી શકાય? તો કે અનૌપચારિક પત્રો. હવે ઔપચારિક પત્રોની અંદર તો કે ભાઈ વાણિજ્યિક પત્રો અને ઓફિશિયલ પત્રો, એમાં આપણે જોઈએ તો કે ભાઈ વાણિજ્યિક પત્ર કોને કહેવાય? તો કે ધંધાના પ્રચાર અને પ્રસાર માટે લખાતા પત્રો. એની અંદર પૂછપરછના પત્રો, ઓર્ડરના પત્રો અને એજન્સીના પત્રો. એ વાણિજ્યિક પત્રો એટલે કે તો કે ભાઈ કોઈ વેપારીએ માલ સામાનની ખરીદી કરવી છે તો એના માટે લખાતા પત્રો. પછી તો કે ભાઈ માલ સામાન ખરીદી કરવી છે એના માટે ઓર્ડર આપતા પત્રો. એજન્સીના પત્રો તો કે ભાઈ ધંધાકીય એકમે કોઈ વસ્તુનું જે તે જિલ્લા માટે, જે તે રાજ્ય માટે વસ્તુના વેચાણ માટે પોતે એજન્સી પ્રાપ્ત કરવી છે તો એ મેળવવા માટે લખાતા પત્રો. ઓફિશિયલ પત્રો તો કે સરકારી સંસ્થાઓ, વહીવટી બાબતો માટે લખાતા પત્રો. તો કે ભાઈ કેવા? તો કે અરજી પત્રો, રેશન કાર્ડ એટલે કે ભાઈ આપણે જોઈએ છે રેશન કાર્ડ આપણું હોય છે, રાશન કાર્ડ, એના માટેના પત્રો, પાણીનો પ્રશ્ન હોય તો એ અંગેના પત્રો, સરકારી વિભાગે સાથે થતા વિવિધ પત્રો, એનો સમાવેશ છે ઓફિશિયલ પત્રોની અંદર થાય છે. અહીંયા આપણે યાદ રાખવાનું છે પત્ર વ્યવહાર છે એના કેટલા પ્રકાર? તો કે ભાઈ બે. ક્યાં ક્યાં? તો કે ઔપચારિક અને અનૌપચારિક. ઔપચારિકની અંદર વાણિજ્યિક પત્રો અને ઓફિશિયલ પત્રો. અહીંયા ઔપચારિક પત્રો કોને કહેવાય? તો કે ભાઈ જે પત્રો વહીવટી, ધંધાકીય અથવા સરકારી બાબતો માટે લખાતા હોય ઔપચારિક પત્રો કહેવાય. અને જો પત્રો સામાજિક બાબતો માટે, અંગત સંબંધોની માવજત માટે લખાતા હોય તેવા પત્રોને અનૌપચારિક પત્ર તરીકે ઓળખવામાં આવે છે. બરોબર? અહીંયા પત્ર વ્યવહારના પ્રકારો પૂર્ણ કરીએ છીએ અને અહીંયા આપણું લેક્ચર છે તેને પણ પૂર્ણ કરીએ છીએ.